રાજસ્થાનમાં ડુંગરપુર જિલ્લાની સૂચના અને ગાઈડલાઈન મુજબ રાજસ્થાન રાજ્ય જોડતા સરહદી અરવલ્લી સાબરકાંઠા અને મહીસાગર જિલ્લાના એસપી અને કલેક્ટરોની એક સુરક્ષા સંદર્ભની બેઠક આજે અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી જેમાં રાજસ્થાનમાં આવનારી ચોર્યાસી બેઠકની ચૂંટણી માટે સલામતી અને સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી રાજસ્થાનમાં ડુંગરપુર જિલ્લામાં ચોરાસી વિધાનસભાના બાય ઇલેક્શન થવાના હારે છે એના માટે આજ રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાથી વરિષ્ઠ અધિકારીઓ અહીંયા આપણે વચ્ચે ઉપસ્થિત છે મેડમ આઈજી બાસવાડા રેન્જ છે જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને કલેક્ટર ડુંગવાર ડુંગરપુર એસપી ડુંગરપુર અને આપને ત્યાંથી જે સરહદી જિલ્લાઓ અરવલ્લી જિલ્લા લાગે છે આપણે ત્યાંના વરિષ્ઠ અધિકારીઓ ગોધરા રેન્જ આઈટી સાહેબ અને મહીસાગરની પણ એસપી અને કલેક્ટ્રિશનની ટીમ અહીંયા બધા વરિષ્ઠ અધિકારીઓ અહીંયા હાજર છે અને આજે બોર્ડર મીટિંગ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સૂચનાના ભાગરૂપે આજે કરવામાં આવી રહી છે બધા સિનિયર અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે અમુક સિનિયર અધિકારીઓ વીસીથી જોડાયેલા છે તો આજે જે બાય ઇલેક્શન થવાના છે એ ફ્રી એન્ડ ફેર થાય નિષ્પક્ષ ચૂંટણી થાય જેમ અત્યાર સુધી થતી આવી છે લોકસભામાં પણ થઈ એ જ ઘડીના ભાગરૂપે આપણે આજની બોર્ડર મીટિંગ અહીંયા મોડાસા ખાતે યોજવામાં આવી રહી છે તો આ મીટિંગ અમે હવે બધા અધિકારીઓ સાથે આજની મિટિંગ યોજાશે डूगरपुर ज़िले के चौरासी विधानसभा क्षेत्र का उपचुनाव शीघ्र ही घोषित होने वाला है और उसी के तहत ईसीआई की जो डायरेक्शंस हैं और हमारे सीईओ ऑफिस राजस्थान से जो डायरेक्शंस प्राप्त हुए हैं उसी के तहत आज हमने बॉर्डर मीटिंग के लिए रिक्वेस्ट किया है उसके तहत मैं धन्यवाद देना चाहूँगा हमारे जो बॉर्डिंग डिस्ट्रिक्ट हैं अरवली और माहागर उनके यहाँ से अधिकारी भी मौजूद हैं और आज बैठक हमने विशेषकर जो एम के दौरान हमारे जो डायरेक्शन प्राप्त होते हैं उनको इम्प्लीमेंट अच्छे से करवा सकें વિશેષકર જો લાસ્ી એટ આવર્સ કે જો એસ ઓપી હોત જી આઈ બહુ સ્ટ્રિક્ટતાજ હમને બેઠક રખવાઈ છે જો સૂચના આધાર બતાવેલી બેઠક રખવા